નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવતા માતાજીના કંપામાં વીસ દિવસથી પાણી ના આવતા રહીશોનો હલ્લાબોલ. નગરપાલિકામાં કરાઈ ઉગ્ર રજૂઆત. નગરપાલિકા વિસ્તારમાં આવેલ માતાજી કંપાના ચાલીસથી ઉપર જેટલી સંખ્યામાં લોકો દ્વારા બસ સ્ટેન્ડ માતાજીના કંપા જવાનો રસ્તો બ્લોક કર્યો હતો, જેને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. થોડી ક્ષણો બાદ પોલીસ આવતા મામલો શાંત પડ્યો હતો. બાદમાં ચીફ ઓફિસર જોડે પાણી અંગે રજૂઆત કરવામાં આવી. હાલના સમયમાં ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવતા માતાજી કંપામાં ઘર વપરાશ તો ઠીક પણ પીવાના પાણીની પણ સમસ્યા તેમજ મૂંગા પશુઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માતાજી કંપામાં પડી રહેલ પાણીની તંગીને લઈને ખેડબ્રહ્મા નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા જણાવ્યું કે બે ત્રણ દિવસની અંદર પાણીનો પ્રશ્ન હલ થઈ જશે તેવું ચીફ ઓફિસરે કહ્યું હતું. ત્યારબાદ મામલો શાંત પડ્યો. તેમજ વધુમાં જ્યારે લોકસભાનું મતદાન હતું ત્યારે પણ બહુ જ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ હતી. મતદાન તારીખે પણ બહારથી પાણી મંગાવ્યું હતું. વીસ દિવસથી પાણી ના મળતા માતાજી કંપામાં લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.